ઘોઘંબા તાલુકાના દુધાપુરા ગામે છ પોઈન્ટ તોતેર હેક્ટર સરકારી પડતર જમીનમાં લાઇમસ્ટોન માઇનિંગ માટેની લીઝ બાબતે આજે સુનાવણી યોજાઈ હતી. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા યોજાયેલી આ સુનાવણી દરમિયાન સ્થાનિક લોકોની રજૂઆતો સાંભળવામાં આવી હતી. આ સુનાવણીનો સ્થાનિક સ્તરે ભારે વિરોધ નોંધાયો હતો. આશરે દસ જેટલા સ્થાનિક સરપંચો અને મોટી સંખ્યામાં ગ્રામજનોએ સુનાવણીનો બહિષ્કાર કર્યો હતો. ગ્રામજનોએ જાહેરમાં ખુરશીઓ પર બેસવાનું ટાળી ખુલ્લો વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિક લોકોએ લીઝ સામે વાંધાઓ રજૂ કરતા જણાવ્યું હતું કે લાઇમસ્ટોનની લીઝ શરૂ થવાથી ભૂગર્ભ જળસ્તર નીચે જવાની ભીતિ છે, ખેતીને પણ ગંભીર નુકસાન થશે અને વન્ય પ્રાણીઓના કુદરતી વસવાટ પર પણ અસર થશે. આ ઉપરાંત નજીક આવેલ કરાડ ડેમ કાચો હોવાના કારણે બ્લાસ્ટિંગ થવાથી ડેમને નુકસાન પહોંચવાની શક્યતા હોવાનો પણ ગ્રામજનોએ ગંભીર આક્ષેપ કર્યો હતો. સરપંચો દ્વારા લેખિત તેમજ મૌખિક રીતે સ્પષ્ટ રજૂઆત કરી લીઝ કોઈપણ સંજોગોમાં ચાલુ ન થાય તેવી માંગ કરવામાં આવી હતી. સાથે જ ગ્રામસભામાં તેમજ સરપંચ તલાટી પાસેથી કોઈપણ પ્રકારની મંજૂરી લેવામાં આવી ન હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો. સ્થાનિક લોકોએ ચીમકી આપી હતી કે જો લીઝ મંજૂર કરી ખાણ કામગીરી શરૂ કરવામાં આવશે તો આવેદનપત્ર, રજૂઆતો અને ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
પહેલું તો દુધાપુરાના ચૂંટાયેલી પાંખ કે જે પંચાયતના સભ્યો કે સરપંચ કે ઉપસરપંચ કે ગામજનો કોઈ જાણતા નથી અને અમારી ગામજનોની જાણ બહાર આ માઇલસ્ટોન બનાવવાના છે. અને આ માઇલસ્ટોન જો અહીંયા આવે તો અહીંયા હવાનું પ્રદૂષણ, પાણીના સ્તર નીચે જતા રહે. અહીંયા જે માઇલસ્ટોન ખોદાશે તો એને જે બ્લાસ્ટિંગ કરશે એનાથી જે પાણીના તળ છે એમાંય અમારે અહીંયા નીચા છે. આફ્ટર ફેબ્રુઆરી અહીં પાણી મળતું જ નથી અને આ કરશે તો ઉડતું ઓર પાણી નીચું જતું રહેશે. બીજી વસ્તુ કે હવાનું પ્રદૂષણ થશે અને આ લોકો જે પબ્લિકના આરોગ્ય સાથે ચેડા કરે છે, પબ્લિકને કોઈપણ જાતની જાણ કર્યા વગર અત્યારે કોઈપણ અમને અગાઉથી કોઈ જાણ નથી કરી. બે ત્રણ દિવસ પહેલાં આ લોકો આવ્યા અને ખાલી ખાલી રિક્ષા ફેરવી અને પંચાયતના તલાટીને કોઈ જાણ નહીં કે કોઈ ગામજનોને કે આ બાજુમાં વીરાપુરાની સીમ છે, બાજુમાં ચંદ્રનગરની સીમ છે, બાજુમાં રાયણમુવાડાની સીમ છે, ચાર ગામોને જોડતી સીમ છે. ચારે ગામના સરપંચો કે આગેવાનો કે તાલુકા પંચાયતમાંથી કોઈ પણ કોઈ પણ જાતની અમને જાણ કરવામાં નથી આવી. એટલે બાજુમાં બીજી વાત કરીએ તો અહીંયા દરેક જાતના વન્ય પ્રાણીઓ પણ વસે છે અને જે જમીન આપી છે એ સરકારે ફોરેસ્ટમાંથી ફેરબદલ કરી અને પડતર કરી અને આદિવાસીને આપી હતી કે ભાઈ આ આદિવાસીને આ જમીન આપવાની અને ખેડ હક માટે આપીને અત્યારે ખેડે પણ છે. તો તમે જમીન આદિવાસીને આપો છો અને પછી તમે તમે જાણ બહાર કોઈ કોઈ જાણ કર્યા વગર લઈ લો છો, તો આ ખોટી વસ્તુ છે. એટલે અમે ગામજનો, આજુબાજુના વિસ્તારના આગેવાનો અને આજુબાજુના ગામ પંચાયતના ગામજનો પણ ખૂબ વિરોધમાં અને સખત અમારો વિરોધ છે. આ માઇલસ્ટોન અહીંયા આગળ ભવિષ્યમાં પણ ના આવી જોઈએ અને અમારે આવી કોઈ માઇલસ્ટોનની અહીં કોઈ જરૂરિયાત નથી.
દુધાપુરા ગ્રામ પંચાયતમાં માઇલસ્ટોનની મંજૂરી આ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ લોક સુનાવણી રાખેલ છે.
એ સમયગાળા દરમિયાન અમારા ઘોઘંબા તાલુકાના તંત્રને, એટલે કે મામલતદારશ્રીને કે તાલુકા વિકાસ અધિકારીશ્રીને, ઇવન આ દુધાપુરા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી કે સરપંચશ્રીને પણ આ બાબતની જાણકારી નથી. બોર્ડ મારેલું છે, એ બોર્ડને જોઈને બધા જ ગ્રામજનો ભેગા થઈ અને અમારી આ જે જમીન છે એમાં કોઈ પણ જાતની ગ્રામસભાના ઠરાવ વગર લોક સુનાવણી યોજવામાં આવી છે, એ બાબતે અમે ભેગા થયા છે. માઇલસ્ટોન અમે કોઈ પણ સંજોગોમાં શરૂ થવા દેવા માંગતા નથી, કારણ કે આ વિસ્તારની અંદર વન્ય પ્રાણીઓ પણ આવેલા છે અને આજુબાજુ આ માઇલસ્ટોન જે સ્થાપવાનું થઈ રહ્યું છે એની બાજુમાં પાંચ કિલોમીટર અંતરની અંદર આદિવાસી વિદ્યાર્થીઓ ભણતી મોટી મોટી સ્કૂલો આવેલી છે અને અહીંયા સર્વ સમાજ વસે છે. સર્વ સમાજના ખેડૂતો આ માઇલસ્ટોન ન બનવા દેવાનું અમે આવેદનપત્ર આપીશું.
આ ડેમ આખા આ ઇમ્પેક્ટ એસેસમેન્ટના રિપોર્ટમાં ક્યાંય છે જ નહીં. જો એજન્સીએ જેન્યુન અહીંયા આ વિસ્તારમાં સર્વે કર્યો હોત તો એમના ધ્યાનમાં એ ડેમ આવ્યો હોત. સર, આ ડેમ જે છે એ કુદરતી અને કાચી માટીની પાળવાળો ડેમ છે, એટલે આપ સમજી શકો છો કે કન્ટિન્યુઅસલી જ્યારે એના ઉપર બ્લાસ્ટિંગના વાઇબ્રેશન્સ આવશે ત્યારે ધીરે ધીરે એ ડેમની પાળ કમજોર થશે, નબળી થશે અને ડેમ જે કુદરતી રીતે બનેલો છે, કાચી માટીનો છે, એને બહુ મોટું નુકસાન થશે.